નમસ્કાર મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા અને આજના વિડીયોમાં તમારું ભાઈ હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો. તો આજના વિડીયોમાં એક વાત કરવી છે મિત્રો કે વાત એમ છે કે લોન લેવી કે ના લેવી. પહેલાં પેલું લોન લેવી કે ના લેવી આ નિર્ણય પર તમે ભાઈ મને પહેલાં કમેન્ટ જણાવી દેજો. કમેન્ટમાં લોન લેવાથી શું થાય, ના લેવાથી શું થાય અને લોનના ફાયદા શું છે અને નુકસાન શું છે એ પણ તમે મને કમેન્ટની અંદર જણાવજો. અને નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો. આજના વિડીયોમાં એમ છે કે ભાઈ લોન આપણે લઈએ છીએ, બરાબર છે. લોન લેતી વખતે આપણને બહુ મજા આવે છે. લોન લઈએ તો કેટલી મજા આવે છે, આમ ખર્ચા કરી નાખીએ, આવે એટલે પૈસા વાપરીએ, ઉડાવીએ, આમ આવું કરતા હોઈએ આપણે. અને ઘણા લોકો લોન કામ માટે લેતા હોય કે મકાન બનાવવા માટે, કાં તો કોઈ વ્હીકલ ખરીદવા માટે, કાં તો કોઈ પર્સનલ લોન લેતા હોય, મોર્ગેજ લોન, ઘણી બધી લોનો મળતી હોય છે માર્કેટની અંદર. તો લોનો તો બધાય મળે છે. અને ઘણા એવા મિત્રો, મારા મિત્રો છે કે મને બે દાડા એક મિત્રએ જાણવા મળ્યું કે બધું બનાવે છે લોન વિશે તું વિડીયો બનાય. તો મેં આજે લોન વિશે એટલે મને કે એ ભાઈનું કહેવું એવું હતું કે સારું આપણે 10,000 રૂપિયા કે 5,000 રૂપિયા કે 2,000 રૂપિયા કે તો 1,000 રૂપિયા કોઈની જોડે તમે માગો છો, પ્રૂફ ગમે તે આલો, તો એ તમને એક રૂપિયો આપવા તૈયાર હોતા નહીં. તમારા મિત્ર હોય કે સર્કલમાં, ફેમિલી સર્કલમાં હોય કાં તો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પૈસા ઉછીના આપે કે ના આપે, અમુકને આપી દેતા હોય, આપણે અમુકને બચારાને નથી આપતા. તો એક હિસાબે કહે છે, એનું કહેવું એવું છે કે લોન આપે છે અને આપણે લઈએ છીએ એ વસ્તુ બહુ સારી છે એમ. લોન મળે એ સારું છે એમ કે આપણે ખાલી આધાર કાર્ડ ને પાન કાર્ડ આપી દો, ખાલી કાગળિયા બે આપી દો એટલે તમને લોન મળી જાય. તો એક હિસાબે તમારું કામ જે હોય તાત્કાલિક એ નીકળી જાય એમ કે લોન એ બાબતે સારી છે એમ કેવું છે. પણ જે મોજ શોખ માટે લોન લે છે, ઘણા લોકો મેં એવા જોઈએ ખાલી મોજ શોખ માટે જ વાપરવા માટે જ લોન લેતા હોય અને પાછળથી ફરી પસ્તાય, જે ઘડી લોન ભરવાનો વારો આવે તે ઘડીએ હંતાઈ જતા હોય, જે ઘડીએ એજન્ટો આવતા હોય તે ઘડીએ આ લોકો હંતાઈ જતા હોય છે અને ગમે તે ગમે તે ભાગી જતા હોય કાં તો ગમે તે એવું કરતા હોય. તો લોન લો તો આ રીતે ભાઈ વેઠાય તો જ લેવાનું. અને મેં ખુદ લીધેલી, મને ખબર છે હું લોનો કઈ રીતે ભરતો હતો ભાઈ. પણ હું કોઈ દાડો હંતાયો નથી, હું ભાગ્યો નથી કોઈ પણ લોનથી, કોઈ પણ હપ્તાવાળાથી. મેં મારી પર ફોન આવવા જે ઘડીએ મારે જો પૈસા ના હોય તો એને કહું કે આ તારીખે આવજે, આ તારીખે આવજે, આ એને તારીખ બતાવી જતો હતો. તો તમે પણ ભાઈ લોન લો તે ઘડીએ લોન લો એનો વાંધો નથી, પણ એ ભાઈ જે ઘડીએ એજન્ટ તમને ફોન કરે તે ઘડીએ અને એ ભાઈ એનું કામ હોય છે કે હપ્તા ઉઘરાવવાનું. અને ઘણા હપ્તાવાળા તો બહુ દાદાગીરી કરતા હોય છે, મેં ખબર છે. પણ મારું એટલું કહેવું છે કે ભાઈ લોન તમે લીધી છે તો તમે એને એ રીતે જવાબ આપો, પ્યારથી મોહબ્બતથી જવાબ આપો. એને કહો કે ભાઈ અત્યારે આવડે નથી, પણ આટલા દિવસમાં આ તારીખે થઈ જશે. અને તમે પણ આ કહીને ખાલી એમને એમ કહેવા પૂરતું ના રાખો, તમે પ્રયત્ન કરો કે એ તારીખે એ ભાઈને પૈસા મળી જાય, જે તારીખે તમે કહ્યું હોય એ તારીખે. તો લોન એ રીતે ક્લિયર કરવાની. અને ભાઈ, જો બને તો લગી તો હપ્તાવાળું જે હપ્તો બેંકમાં ડાયરેક્ટ ઓટો ડેબિટ થાય એવું રાખો, ECSથી ડાયરેક્ટ કપાઈ જાય એવું રાખો. કારણ કે જો તમે આ રીતે ભરશો ને, ડાયરેક્ટ હપ્તાવાળો લેવા આવશે ને ભરશો, એની ડેટ તમે ચૂકી ગયા હશો તો જ હપ્તાવાળો લેવા આવે, બાકી કોઈ ઘેર લેવા આવતું નથી. તો આ હપ્તો તમે લેટ ભરવાથી તમને બેંક તો પેનલ્ટી લગાવે જ છે, સામે તમે આજે ફાઇનાન્સ લોન તમે લીધી છે એ આગળ પણ તમને 500 રૂપિયાની આજુબાજુ કંઈક પેનલ્ટી લાગે છે, બેંકમાં 500 લાગે છે, એટલે તમને 1000 રૂપિયાની પેનલ્ટી લાગે છે બે બાજુ થઈને. તો મિત્રો, આ પેનલ્ટીઓ તમને મોંઘી પડી શકે છે, કારણ કે 20 હપ્તા તમે ચૂકી, ધારો કે 5 હપ્તા ચૂકી ગયા તો બરાબર છે, તો 500 લેખે તમે ગણી લો કેટલા થાય છે. કે લોન એટલે કહું છું કે લોન લેવી મજા આવશે લોન લેતી વેળાએ, પણ પાછળથી તમને બહુ પસ્તાવો થશે કે લોન ના લીધી હોત તો સારું. કારણ કે મારી લોનો ચાલતું હતી, મને ખબર છે કે લોન મેં એવું ફરી નક્કી કર્યું કે જિંદગીમાં કોઈ લોન લેવી નહીં, બરાબર છે. તોય મેં આ હાળું ખબર નહીં કેમનું હોય, તોય મેં આપણે એક લોન લઈ નાખી. લોન એ લીધી છે કે મેં બાઇક લેવા માટે લોન લીધી, એ તો 3000 રૂપિયા મારો હપ્તો છે બાઇકનો, એ હું ભરું છું, તો એટલો તો મારાથી ભરે. પણ મિત્રો, લોન લો તમે તો તમે અતિશય ના લો. ઘણા લોકો એવા હોય છે, એ ભાઈની ધારો કે 7-1 લાખ રૂપિયા લોન ચાલુ હોય તો એવું વિચારે છે કે લોન મેં લીધી 7 લાખ રૂપિયા, તો લાઈ ચાલે 10 લાખ રૂપિયા લઈને આ 7 લાખ રૂપિયા ક્લિયર કરી દો. તો એ 7-10 લાખ રૂપિયા પછી લોન લે છે અને 7 લાખ રૂપિયા ક્લિયર કરવા માટે 10 લાખ રૂપિયા લોન લે અને પેલું ક્લિયર કરે. તો પેલું ક્લિયર કરતાં કરતાં પાછી પેલી લોન વધારે હપ્તો મોંઘો થઈ જાય, તો ભાઈ વધારે આ ભાઈ લોનમાં આવે. ફરી તમે ધીરે ધીરે 10 લાખનો ક્લિયર કરવા માટે 20 લાખની લોન લો, તો તમે એમ કરતાં કરતાં દેવાદાર વધુ ને વધુ થતા જશો. તો મિત્રો, કોઈ પણ કામ આ રીતે દેવા પૈસા બાબતનું આવે તો જોઈ વિચારીને કરજો. વધારે કંઈ કહેવું નથી મારે. આ તો એક ભાઈબંધનો અભિપ્રાય હતો કે લોન વિશે વિડીયો બનાવે, એટલે મેં વિડીયો બનાવી દીધો ભાઈ. વધારે કંઈ કહેવું નથી લોન વિશે, તમને તો બધી મારા કરતાં વધારે ખબર હશે, બરાબર છે. વધારે કહેવાથી પણ એવું કે દોઢ દાપણ જેવી વાત થઈ જાય. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હું છું સંજય વાઘેલા, ફરી એકવાર કહી દઉં. અને હા યાર મિત્રો, ફેસબુકના માધ્યમથી જોતા હોય તો ફોલો કરી લેજો, તમારા ભાઈને લાઈક કરી લેજો, એક કમેન્ટ મસ્ત લખી લેજો કે લોન લેવી કે ના લેવી, બરાબર છે. અને યુટ્યુબવાળા જોતા હોય યુટ્યુબના માધ્યમથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો. તમે પણ લોન લીધી હોય જિંદગીમાં તો તમારું નામ જરૂરથી લખજો કમેન્ટની અંદર. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, ટાટા, હર હર મહાદેવ.